દર્દીનું મોત થયાનો આરોપ છે. ડીસાના રામસણ ગામની સરકારી હોસ્પિટલનો આ બનાવ છે. દર્દીને રિફર કરવા માટે તબીબે એમ્બ્યુલન્સ ન આપી. ખાનગી વાહનમાં દર્દીને લઈ જતા મોત થયાનો પણ આરોપ છે. એમ્બ્યુલન્સમાં 8 મહિનાથી ડીઝલ ન ભર્યું હોવાનો પણ દાવો થઈ રહ્યો છે.
વચ્ચે પડી ગયા એટલે પછી બીજી રિક્ષામાં આવીને દવાખાને પહોંચાડ્યા. દવાખાને પહોંચાડ્યા એટલે સારવાર કરી, ઇન્જેક્શન આપ્યું. એમ પછી કીધું કે સાહેબે કીધું કે આ ડીસાભાઈ પહોંચી દો, હાલ સિરિયલ છે. તો કે સાહેબ, સાધન કોક મને આ મુસલમાનને હાલો, એટલે મેં સારવાર પહોંચાડ્યું. એટલે સાહેબે કીધું કે ભાઈ, ડીઝલ નથી. ડીઝલ ન હોય તો કેમ રાખો ભાઈ? હોય સરકાર તમને નથી આપતું અને એવું હોય તો તમારા ઘરનો રેડો ને. આવું માણસો હોય તો માણસની સારવાર થાય કે ન થાય? સરકારને આપતો તમે લઈને તમે બેઠા, જવાબદારી ડૉક્ટરની આવે કે?
અમારા કાકી કાલે બાઇક ઉપરથી પડી ગયા હતા. એમને રામસણ સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા. પછી ત્યાં ટ્રીટમેન્ટ સારવાર કરીને સાહેબને દવા કરી, ઇન્જેક્શન આપ્યું અને સાહેબ એવું બોલ્યા કે સિરિયસ કેસ છે, તમારે ડીસા જવું પડશે. પછી એમ્બ્યુલન્સની અમે વાત કરી કે સાહેબ, એમ્બ્યુલન્સ અહીંયા હાજર છે તો મોકલી દો, તો અમે તાત્કાલિક અહીંયા ડીસા પહોંચી જઈએ. તો પછી એવું બોલ્યા કે એમ્બ્યુલન્સમાં ડીઝલ નથી. બરોબર, ડીઝલ નથી તો શા કારણથી, શું કારણથી રાખો છો એમ્બ્યુલન્સ અહીંયા સારવાર સારું રાખો છો? તો પછી એમ્બ્યુલન્સ કામની શું? ખરા ટાઈમે કામ ના આવે તો પછી શું કામ નહીં આવે? બીજી તો ગાડીઓ આવતો સુધી વાર લાગે, કદાચ આડાવડે ગમે ત્યાં હોય તો વાર લાગે, અને એમાં વાર લાગે એમાં છતાં એ ગાડી હોય તો એમાં તો સારવાર મળે જ ના. સારી ગાડીમાં સારવાર ન મળે અને એમ્બ્યુલન્સમાં બધી ટ્રીટમેન્ટ તો થાય ને, જાતે સુધી રાહત તો મળે ને. અને એ કારણથી આ મોત એ કારણથી જ છે.
તો રાજકોટના ખાચરિયા ગામે મારામારીની ઘટના, 4થી 5 શખ્સોએ ઘાત